खिला देंगे अपनी धरती के आगे हम सारा गगन।
તિરંગા યાત્રા.
હર ઘર તિરંગા.
હા, હોવું જ જોઈએ ભાઈ. દેશના માટે કેટલાય લોકોએ બલિદાન આપ્યા છે, આને કેમ ભૂલી જવાય?
નો બોલાય વાલા.
આજે તિરંગા યાત્રા, તો આપણે બાળકોને પણ થોડુંક પૂછીએ કે આના વિશે કેટલા લોકોને કેટલી માહિતી છે. તો આપણે કોઈ પણને પૂછીએ. બેન, ઊભી રહે. હા, શું છે તારા હાથમાં?
તિરંગો.
આ તિરંગાના ત્રણ કલર છે જે, એના પણ કેટલી માહિતી છે તને? આ ત્રણેય કલર વિશે શું જાણે તું?
તિરંગો આપણો રાષ્ટ્રીય ધ્વજ છે. આપણા રાષ્ટ્રીય ધ્વજની ઉપર કેસરી રંગનો પટ્ટો હોય છે.
જોરથી બોલ.
કેસરી રંગ વીરતાનું પ્રતીક છે. સૌથી નીચે સફેદ રંગનો પટ્ટો હોય છે, તે શાંતિનું પ્રતીક છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો હોય છે, તે વીરતાનું પ્રતીક છે. આપણા રાષ્ટ્રીય ધ્વજની વચ્ચે એક ચક્ર આવેલું હોય છે, તેને અશોક ચક્ર કહે છે. તેમાં 24 આરા હોય છે. આપણા રાષ્ટ્રધ્વજ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ ફરકાવીએ છીએ.
સરસ. બાળકોને માહિતી તો ઘણી ખરી છે, જનરલ નોલેજ. આ તિરંગા હાટુ કેટલા લોકોના બલિદાન તમને કહું આપ્યા ત્યારે આપણને આઝાદી મળી છે. કેટલા લોકો ફાંસીના માસડે ચડી ગયા. ભગતસિંહ હોય, રાજ્યગુરુ હોય, સુખદેવ હોય, અનેક લોકોએ આઝાદી માટે કેટલી લડત લડ્યા અને લીલુડા માથા આપ્યા છે. હસતા મોઢે તમને કહું ફાંસીએ જે લોકો ચડી ગયા ત્યારે આપણે આજ આ સ્વતંત્ર રીતે કોઈ પણ બજારોમાં કે આખા દેશમાં તમે ફરી શકો છો, એનો જશ માત્ર સ્વતંત્ર સેનાનીઓને જાય છે. કારણ કે એ સમયની તમને કહું વાત કરો તો તમારે પહેલાં તો કેવી ગુલામી હતી, છતાં પણ હસતા મોઢે પોતાના માથા આપી દીધા લીલુડા પરિવારની કે કોઈ પણ વિચારા વગર પોતાના દેશ માટે થઈ અને જેને બલિદાન આપ્યા, એવો કેસરી રંગ જે છે ને એ તમને કહું એટલો તમને એ સૂચવે કે ભાઈ તમે બલિદાન એટલે બલિદાનમાં તો લીલુડા માથા આપ્યા, એથી વિશેષ બલિદાન તો શું કહી શકાય. અત્યારના સમયમાં તો એવા બલિદાન કોઈને આપવા નથી પડતા, છતાં પણ લોકોને દેશની પ્રત્યે એટલું પહેલાં જેટલી લાગણી થોડી ઘણી ઓછી થતી જતી હોય એવું અત્યારે દેખાઈ રહ્યું હોય એવું લાગે. કારણ કે અત્યારે પહેલાં જે સમયમાં તમને કહું દેશના માટે માથા આપતા ને ત્યારે કોઈ પણ જાતનું એને લોભ લાલચ નહોતા હોતા. ત્યારે માત્ર ને માત્ર દેશને માટે ખપી જવું એ જ એક ભાવના સાથે લોકો બલિદાન આપતા.
સાચી વાત છે, બોલો.
હા, શું ને?
વાત છે.
હા, તો વાંધો નહીં. અત્યારે તો કોકને કાંઈક એમ કે બલિદાનનું તો બલિદાન હું એમ, બાકી પહેલાંના તો રાજા હોય એટલા બલિદાન આપેલા, ક્ષત્રિય સમાજમાં એટલા બલિદાન આપેલા. એટલે એ સમયની આખી વાત જ અલગ હતી. દેશને માટે જે લોકો ખપી ગયા એને કાયમને માટે યાદ કરવા જોઈએ, હર હંમેશને માટે એને યાદ કરવા જોઈએ.
જય જવાન, જય જવાન, વંદે વંદે.
આજે અમારા સિમરન ગામની અંદર સ્કૂલમાં પ્રાથમિક શાળાની અંદર તમામ જાતની એક્ટિવિટી કરાવવામાં આવે છે. કાલે સિંહ દિવસ હતો, એની પણ રેલી કાઢી અને જાગૃતતા લોકોમાં ફેલાવી. આજે આ તિરંગાની પણ આ રેલી કાઢી અને આખા ગામની અંદર શેરીએ શેરીમાં ફેરવવામાં આવે છે. તો તમામ લોકો સુધી આ માહિતી પહોંચે એના માટે સીમરણ પ્રાથમિક શાળા તમામ પ્રયત્નો કરે છે સરકારશ્રીના સાથ અને સપોર્ટ સાથે. કોઈ પણ જાતમાં અમારી સીમરણ પ્રાથમિક શાળા પાછળ નથી, બાળકોને તમામ જાતની એક્ટિવિટી કરાવે છે.
વંદે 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 મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ભારત માતા કી, ભારત માતા કી.